નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક પ્રાથમિક શાળામાં જે ભરતી આવી છે તો તેના વિશે થોડીક માહિતી મેળવીએ. તો આ જ્ઞાન સહાયક પ્રાથમિકમાં અનુદાનિત શાળામાં કેવી રીતે અરજી કરવી તેની તમને એક માર્ગદર્શિકા મિત્રો આજના વિડીયોમાં આપવાની છે. તો જે મિત્રોએ ખરેખર રોજગારીની જરૂર હોય અને જેમને એવું લાગતું હોય કે આપણે આ કાયમી શિક્ષકોની ભરતીમાં આ ભરતીમાં આપણો ચાન્સ લાગશે નહીં, તો તે મિત્રોએ જો રોજગારી મેળવવા આ જ્ઞાન સહાયક ભરતીમાં જવા માંગતા હોય તો તેમના માટે આ વિડીયો ખાસ છે મિત્રો. બીજું કે જે મિત્રોને એવું લાગતું હોય કે અમે તો આ કાયમી શિક્ષકોની ભરતીમાં લાગી જવાના છે, તો તે મિત્રોએ આ વિડીયો જોવો નહીં મિત્રો, કારણ કે આ વિડીયો માત્ર આપણે બેરોજગારો જે tet tat મિત્રો રહેવાના છે તો એમના માટે રોજગારી મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. કારણ કે જો આ કાયમી શિક્ષકોની ભરતી પૂરી થશે મિત્રો, એટલે જેમને જેમનું સિલેક્શન થશે એમને તો રોજગારી મળી જશે, પરંતુ જે સિલેક્શન જેમનું નહીં થાય તેમને કોઈની કોઈ રોજગારી તો મેળવવા પ્રયત્ન કરવા પડશે મિત્રો. તો આ જ્ઞાન સહાયક પ્રાથમિક શાળામાં જે અનુદાનિત પ્રાથમિક શાળામાં જે જ્ઞાન સહાયક ભરતી આવી છે મિત્રો, તો એમના આ રોજગારી મળે એ એ પણ એક આમ જુઓ તો મહત્ત્વનું છે. તો દરેક મિત્રોએ આ અંગે થોડુંક આપણે હકારાત્મક થવું પડશે કે ભાઈ આપણે તો આ કાયમી શિક્ષકોની ભરતીમાં સારું મેરિટ છે તો આપણે તો લાગી જવાના છીએ. હવે જે મિત્રોએ આટલી આટલી મહેનત કર્યા પછી, ડિગ્રી લીધા પછી પણ જો આ ભરતીમાં સિલેક્શન નહીં થાય તો તેમને તેમનું પણ પરિવાર છે, તેમને પણ ઘરનો ચૂલો સળગાવવા માટે કોઈની કોઈ રોજગારી તો મેળવવી જ પડશે મિત્રો. તો હવે એ મિત્રોને પણ આ જ્ઞાન સહાયકમાં જવું હોય તો રોજગારી મેળવી શકે છે મિત્રો. એટલે આપણો છે મિત્રો કે tet tat મિત્રોને સરકારીમાં મળતી હોય તો સરકારીમાં રોજગારી મળવી પડે અને સરકારીમાં જો તેમને રોજગારી ન મળતી હોય તો અન્ય વિભાગમાં પણ એમની રોજગારી ચાલુ રહેવી પડે મિત્રો. આવું આપણે એક માનવી છીએ મિત્રો. તો એ હેતુથી આ વિડીયો આપણે બનાવ્યો હતો કે tet tat મિત્રોને રોજગારી મળે તો એટલા માટે આ ખાસ વિડીયો આપણે બનાવવાનું હેતુ છે મિત્રો. તો જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત આમ જોઈએ તો પાંચ ડિસેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે મિત્રો. તો હવે આપણે આ વિડીયોમાં જ્ઞાન સહાયક ફોર્મ કેવી રીતે ભરવું તેની એથી ઝેડ સુધી માહિતી મિત્રો આજના વિડીયોમાં આપવામાં આવી છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો આ મિત્રો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ શકો છો. તો જોઈએ આપણે તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો જ્ઞાન સહાયક ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે જે કાંઈ વેબસાઇટ છે પ્રે જ્ઞાન સહાયક dot S S Gujarat dot ORG, આ લિંક પર તમારે વેબસાઇટ ખોલવાની છે મિત્રો. આ લિંક ખોલશો એટલે આવું તમને પ્રથમ પેજ જોવા મળશે મિત્રો. તમે જોઈ શકો છો, આ રીતનું પ્રથમ પેજ જોવા મળશે. બીજું કે હવે જો આ પેજમાં તમારે સૌપ્રથમ મિત્રો પ્રાથમિક માટે તમે અરજી કરવા માંગો છો એટલે તમારે સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરવું પડશે અને રજિસ્ટ્રેશન થયા બાદ તમારે લોગિન થવું પડશે મિત્રો. તો અત્યારે અહીંયા માધ્યમિકનું છે તો આપણે માધ્યમિકનું, તો એની જગ્યાએ અહીંયા જુઓ નીચે તો પ્રાથમિકનું છે, તો ત્યાં આપણે જોવાનું છે મિત્રો. હવે જોઈએ આગળ આપણે, તો જેવું તમે રજિસ્ટ્રેશન કરવા માંગશો મિત્રો, લિંક પર ક્લિક કરશો એટલે આવું પેજ તમને જોવા મળશે. તો તેમાં તમારે સૌપ્રથમ તમારો સીટ નંબર નાખવાનો, મોબાઈલ નંબર, પાસવર્ડ, કેપ્ચા નાખવાનો છે અને જ્યાં ક્લિક રજિસ્ટરમાં થશે ત્યાં તમારે ક્લિક કરવાનું છે મિત્રો. જેવું તમે ત્યાં કરશો એટલે તમને આ રીતનું પેજ જોવા મળશે મિત્રો. તો તમારે રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારે તમારો seat number, email I D, password જે બનાવવો હોય તમારે સરળ રીતના કેપ્ચા પૂરવાના છે, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને આ પાસવર્ડ જો એ ફરી વાર નાખવાનો છે. તમને યાદ રહે એ રીતનું બનાવવાનું અને આ રજિસ્ટ્રેશન કરવાનું છે મિત્રો. આ એક કરી લેવાનું છે. હવે ત્યાર પછી જોઈએ તો આવું તમને એક પેજ જોવા મળશે. તો તમારે અહીં ઓકે આપીને તમે જોશો તો આ રીતનું એક તમને મોબાઈલ વેરિફિકેશન એટલે કે ઓટીપી એક પડશે મિત્રો. હવે મોબાઈલમાં જે કાંઈ ઓટીપી પડે છે એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે મિત્રો. એન્ટર કર્યા પછી તમારે સબમિટ કરવાનું છે. હું આ કર્યા પછી તમારે આવું સક્સેસનું તમને પેજ જોવા મળશે મિત્રો. ત્યારબાદ તમારે હવે લોગિન કરવાનું છે, જેમાં તમારે સૌપ્રથમ તો જે કાંઈ સીટ નંબર હોય નાખવાનો, મોબાઈલ નંબર નાખવાનો, તમે જે કાંઈ રજિસ્ટ્રેશનમાં જે પાસવર્ડ બનાવ્યો હોય તે નાખવાનો અને કેપ્ચા પૂરવાનું છે અને આમ લોગિન પર ક્લિક કરવાનું છે મિત્રો. આટલું કરશો એટલે આ રીતનું તમને પેજ જોવા મળશે મિત્રો. આ નીચે જોઈએ મિત્રો તો અહીંયા તમારું રજિસ્ટ્રેશન થયેલું તમને બતાવશે મિત્રો. બીજું કે આ એપ્લિકેશન છે, અહીંયા ડોક્યુમેન્ટ ફોર્મ છે કેન્ડિડેટનું અને અહીં એપ્લિકેશન ફોર્મ છે, બરાબર. તો હવે તમારે સૌપ્રથમ તો એપ્લિકેશન ફોર્મમાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું પેજ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે આ રીતનું પેજ આખું જોવા તમને મળશે. તો તમારે જે કાંઈ ડિટેલ અંદર હોય મિત્રો એ તમે તમારી જે રીતના આપણે કાયમી શિક્ષકોની ભરતીમાં આવ્યું હતું એ રીતનું જોવા મળશે મિત્રો. હવે આ જે બધી ડિટેલ રહી મિત્રો એ તમારે અંગ્રેજીમાં કેપિટલમાં નાખવાની છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. જેમાં તમારે તમારું નામ હોય, જાતિ હોય, આ બધી વિગત આવી જશે મિત્રો. આ રીતનું જોવા મળશે તો દરેક મિત્રોએ ખાસ ધ્યાન રાખવી. છેલ્લે તમારે આ બધી વિગત ભર્યા પછી તમારે મિત્રો યસ હા કરવાનું છે. એટલે આવું કરશો તમે એટલે તમારું છે ને ફોર્મ તમારું સબમિટ થઈ જશે. તમે એકવાર ફોર્મ આખું ચેક કરી લેજો મિત્રો. એમાં જે કાંઈ ડિટેલ છે બધી તમારે નાખવાની છે મિત્રો. હવે આ રીતના જે કાંઈ પત્ર વ્યવહારનું સરનામું આવે તો તેમાં પણ તમારે સરનામું નાખવાનું છે. આ બધી જિલ્લો છે, તાલુકો છે, આ બધી વિગતો તમારે કોમ્પ્યુટરનું તો યસ કરવાનું છે. આ બધું વિગત તમારે ભરવાની છે મિત્રો. હવે આમાં તમારે જુઓ તો એચએસસી બારની જે કાંઈ વિગત હોય મિત્રો બધી નાખવાની છે, એટલે ધ્યાનથી વસ્તુ બધી નાખજો, ખોટી ના પડે એ રીતના. હવે આમાં શૈક્ષણિક લાયકાત તમારે જે કાંઈ બીએ કરેલું હોય ગ્રેજ્યુએટ એની બધી વિગત નાખવાની છે મિત્રો. તો આ રીતના દરેક વસ્તુ હોય, એમએ કરેલું હોય તો એની વિગત પણ નાખવાની છે. તાલીમી પીટીસી હોય કે બીએડ હોય તો તેની પણ બધી ડિટેલ વસ્તુ નાખવાની છે મિત્રો. અને ત્યારબાદ તમારે સેવ કરવાનું છે. જેવું તમે સેવ કરશો મિત્રો એટલે તમારી સામે આવું એક સક્સેસનું ઓપ્શન જોવા મળશે મિત્રો, જેમાં તમારે ઓકે કરવાનું છે મિત્રો. હવે ઓકે થઈ ગયા બાદ તમારે જે કાંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય એ આ રીતના બધા ક્રમશઃ તમે જોઈ શકો છો. તમારે આ રીતના એક પછી એક ડોક્યુમેન્ટ વેરીફાઈ એટલે કે અપલોડ કરવાના છે મિત્રો, જે લાગુ પડતા હોય તે. અને અને અહીંયા તમે જુઓ તો તમે જો કોઈ ખોટું ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું હોય તો તેને રિમૂવ પણ કરી શકો અથવા તો ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યું તે તમે જોઈ પણ શકો છો મિત્રો. લાગુ પડતા હોય તમામ ડોક્યુમેન્ટ તમારે અસલ ઝેરોક્સ આમાં નહીં ચાલે મિત્રો, અસલ જે કાંઈ હોય એ દરેક ડોક્યુમેન્ટ નાખવાના છે મિત્રો.
અને આમાં જે આપણે શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો તેની બધી માર્કશીટની પીડીએફ બધું વસ્તુ નાખવાની થશે મિત્રો, જે રીતના આપણે કાયમી શિક્ષકોની ભરતીમાં નાખ્યું હતું ને એ રીતના. તો આ રીતે બધા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે મિત્રો. હવે છેલ્લે તમારે આ જે કાંઈ નિશાની દેખાય છે મિત્રો, એ નિશાનીમાં ક્લિક કરીને ઓકે આપીને છેલ્લે તમારે કન્ફર્મ કરવાનું છે મિત્રો. હવે જેવું કન્ફર્મ થશે મિત્રો, એટલે તમારે તમારું ફોર્મ સક્સેસ ગયું છે તેવું તમને ડિસ્પ્લે પર જોવા મળશે મિત્રો. તો આ રીતનું તમામ કામગીરી કરવાની હોય છે, જેમાં તમારે હવે ફોર્મ એપ્લિકેશન પ્રિન્ટ પણ તમે પીડીએફ સ્વરૂપે અહીંથી કાઢી શકો છો મિત્રો. બીજું કે એપ્લિકેશન ફોર્મ કન્ફર્મ થયા બાદ ડેશબોર્ડમાં એપ્લિકેશન સ્ટેટસમાં ફોર્મ ફ્લિપ લખેલું તમને જોવા મળશે, અહીં જોઈ શકો છો તમે મિત્રો. આ એકવાર દરેક મિત્રો ખાસ ચેક કરી લેવું અને છેલ્લે તમે તમારું જે કાંઈ ફોર્મ હોય તેનો નમૂનો જોવો હોય તો આ રીતનો તમને નમૂનો જોવા મળશે મિત્રો. આ બધી વસ્તુ એકવાર ફોર્મ સબમિટ થઈ જાય, વિગત બધી ભરાઈ જાય, પછી તમારે પીડીએફ સ્વરૂપે જે કાંઈ ફોર્મની પ્રિન્ટ કાઢો છો તેમાં તમને આવી બધી વિગત જોવા મળશે. તો આ રીતના હાલમાં જ્ઞાન સહાયક જે કાંઈ અનુદાનિત શાળામાં પ્રાથમિકમાં જે ભરતી આવી છે, તો આ રીતના ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે મિત્રો. જે મિત્રોને ખાસ રોજગારીની જરૂર હોય અને જે મિત્રોને આ કાયમી શિક્ષકોની ભરતીમાં લાગવાના ચાન્સ ઓછા હોય તો એ મિત્રો આ રોજગારી મેળવવા માટે આ ફોર્મ ભરી શકે છે મિત્રો. જે મિત્રોને એવું લાગતું હોય કે આપણે આ કાયમી શિક્ષકોની ભરતીમાં આપણું સિલેક્શન થઈ જવાનું છે તો આપણે કાંઈ ભરવાની જરૂર નથી, તો તે મિત્રો ના ભરે તો પણ ચાલે મિત્રો. આ તો માત્ર જે tet tat મિત્રોને આ કાયમી શિક્ષક ભરતી પછી જે લાગવાના નથી તો તેવા મિત્રોને રોજગારી મળે એ માટે આ જ્ઞાન સહાયક ભરતી છે મિત્રો. એટલે આનેથી કાયમી શિક્ષકોની ભરતીને કાંઈ પણ ફરક પડવાનો નથી મિત્રો, એ વસ્તુ તમે સમજી લેજો. આ અનુદાનિત પ્રાથમિક શાળા છે મિત્રો, આપણી જે ભરતી થવાની છે તે સરકારી છે, એટલે આને જ્ઞાન સહાયક ભરતીને અને સરકારી ભરતીને કાંઈ લેવા દેવા નથી મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ ફોર્મ ભરવાની જે કાંઈ પદ્ધતિ હતી એ આપને મિત્રો જાણકારી મળે એટલા માટે આ વીડિયો બનાવ્યો હતો. આશા રાખું કે આ વીડિયો તમને સારો લાગ્યો હશે. વીડિયો પસંદ પડે તો ચેનલમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે જે કાંઈ tet tat ને ભરતીની જે કાંઈ નવી અપડેટ હોય એ મિત્રો આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમને હર હંમેશ માહિતી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવી છે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.